પોરબંદરથી વિદેશમાં નોકરીના નામે અવારનવાર લાખો રૂપિયાની ચીટિંગ થઈ રહી છે, ત્યારે આવો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોરબંદર શહેર અને આજુબાજુના ગામડાઓમાં 19 યુવક યુવતીઓને થાઇલેન્ડ પટાવામાં ફસાયા છે. પોરબંદર શહેર અને આજુબાજુના ગામડાના 19 યુવક યુવતીઓ થાઇલેન્ડ પટાયા હોટલમાં હાઉસકીપિંગની નોકરીના બહાને 3.5થી 4 લાખ રૂપિયા ખંખેર્યા બાદ તેઓને નોકરી નહીં અપાવતા યુવક યુવતીઓ ત્યાં ફસાઈ જતા ત્યાંના ઇન્ડિયન કોમ્યુનિટી દ્વારા તેમને વતન મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જાણવા મળતી વિગત પ્રમાણે થાઇલેન્ડ પટાયા ખાતે નોકરીના બહાને લાખો રૂપિયા દઈને ત્યાં 2 મહિના પહેલા ગયેલા 19 જેટલા યુવક યુવતીઓએ નોકરી આપવામાં આવી નથી, ત્યારે ફસાઈ ગયેલા યુવક યુવતીઓને સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરીને પોતાની આપવીતી વણી હતી. મુશ્કેલીમાં મુકાઈ ગયેલા યુવક યુવતી સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ માંગી હતી. વાયરલ થયેલા વિડીયો અંગેની જાણ થાઇલેન્ડમાં વસતી ઇન્ડિયન કોમ્યુનિટીને થતાં પટાયા કોમ્યુનિટી દ્વારા રહેવા જમવાની વ્યવસ્થા કરી આપવા સહિત તેઓને વતન મોકલવા માટેની પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. આ 19 યુવક યુવતીઓને પરિવારજનો પણ ચિંતાતુર બની ગયા છે અને તેમના સંતાનોને વહેલી તકે હેમખેમ પરત આવી જાય તેવી રાહ જોઈ રહ્યા છે.
ભાઈ, ભાભી, પછી મારો ભત્રીજો, એક મારા મામાની છોકરી, એ લોકો પાંચ પાંચ જણાને પહેલા 27 તારીખના 27 એપ્રિલના મોકલેલા હતા. એને 2 મહિના જેવો સમય થઈ ગયો, વિઝા પણ ન આપી, પછી ખાવા પીવાનું કઈ વસ્તુ ન આપી. અને તુષાર સાધ્ય કરીને છે છોકરો, એ લોકો અહીંથી એને જોબ માટે બોલાવ્યા હતા. હોટલની જોબ છે, 50,000 પગાર છે, ખાવું પીવું રહેવું બધું અહીંયા છે. કાકા, મારી પાર્ટનરમાં કહે કે અહીંયા હોટલ કરવાની છે. એ પાંચ જણા ગયા પછી પાછા 12 એટલે 13 જણાને એની રીતે લોકો બોલાવ્યા. એ લોકોને પણ વિઝા પણ ન લાગી અને અત્યારે ખૂબ જ ત્યાં હેરાન છે. અને અત્યારે ત્યાં કોઈ સરકારી માણસો છે આપણા ગુજરાતના, પટેલભાઈ કરીને છે, કોઈક બીજા ખુશાલ કરીને છે અને ખુશાલ સાધ્ય કરીને છે અને એક અમિત અગ્રવાલ કાકી એનું નામ છે અને પંજાબી છે. એ લોકો આ બધા લોકોના પૈસાનું કરી અને વયા ગયા અને અત્યારે કોઈ જાતનો જવાબ દેતા નથી. અને વહેલામાં વહેલી તકે અમારા લોકો અહીં પૂગી જાય એવી અમારી માંગ છે.
એક માર વહુ ને એક મારો છોકરો અજય ને વિભૂતિ.
ક્યારે ગયા હતા ને કઈ રીતે હું?
આજ 2 મહિના પહેલા ગયા હતા. 17 તારીખે એનું પ્લેન હતો. અહીંથી 14 તારીખે ઘેરથી નીકળ્યા હતા. 17 તારીખનું પ્લેન હતું એનું.
શું કીધું હતું એને કંઈક?
એ લોકો એમ કીધું તું કે તમને ત્યાં હોટલમાં કામ કરવાનું છે. એ લોકો એમ કીધું હતું.
કેટલા પૈસા ભરી ગયા હતા?
5-5 લાખ રૂપિયા ભર્યો સાહેબ ની કે અમે અટાણે હું અને અમે આ 3-4 દી ત્યાં 4 દી થયા એને બાર બાર હોટલ ની બાર બાર કાઢી મૂક્યા હતા. પછી રખડતા હતા બધા. પછી ન્યા કોક ખબર નહીં કોણ આવ્યો એ તો કઈ હજી ખબર નથી પડી. એટલે એ લોકો એને લઈ ગયા, ત્યાં ખવડાવ્યું પીવડાવ્યું. પછી એ લોકો આ વિડિયા વાયરસ કર્યા અને અમે 3-4 દી થયા હેરાન છે હું બધાય.
પટાયા ખાતે ફસાયેલા યુવક યુવતીઓએ જણાવ્યું હતું કે મૂળ પોરબંદર તથા હાલ સાયપ્રસ રહેતા એક શખ્સ અને એક પંજાબી શખ્સ દ્વારા તેઓને બોટલમાં ઉતારવામાં આવ્યા છે. તેમણે એવું જણાવ્યું હતું કે પટાયા અને બેંકોક ખાતે હોટલ હાઉસકીપિંગની જોબ છે. 50,000 રૂપિયા મહિને પગાર ચૂકવવામાં આવશે અને 2 વર્ષના વિઝા પણ આપવામાં આવશે. 19 જેટલા યુવક યુવતીઓ પાસેથી 3.5-4 લાખ રૂપિયા પડાવ્યા હતા. 27 એપ્રિલે તેઓ થાઇલેન્ડ મોકલ્યા હતા. ત્યાં ગયા બાદ કોઈપણ પ્રકારની નોકરી મળી ન હતી. તે દરમિયાન તેઓ તેમની સાથે લઈ ગયેલી કરન્સી પણ પૂરી થઈ ગઈ હતી અને રહેવા તથા જમવાના ફાફા પડવા લાગ્યા હતા. તેમના વિઝા 25 જૂને પૂર્ણ થઈ રહ્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.